Ahmedabad, Anand, Panchmahal, દાહોદમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. ahmedabadમાં બત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા. ahmedabadમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા વાજતે ગાજતે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. નગર ચર્ચા કરી ભગવાન નિજ મંદિર પહોંચ્યા હતા. ભારે વરસાદને કારણે મુંબઈના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં શાળાઓ, કોલેજો અને ઓફિસો પણ બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા. પીએમ મોદી આજથી ત્રણ દિવસના વિદેશ પ્રવાસે જશે. રિપબ્લિક ઓફ ઓસ્ટ્રેલિયાના રાષ્ટ્રપતિ અને ચાન્સેલરને મળશે. કલ્કી ફિલ્મે રવિવારે એકતાલીસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. આ સાથે ફિલ્મની કુલ કમાણી પાંચસો સાત કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે. ક્વીન ઉર્ફીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઉર્ફી નશામાં જોવા મળી રહી છે, જેને જોઈને ચાહકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. સાપુતારાથી સામગહાનને સાંકળતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અકસ્માત થયો છે. આ અકસ્માતમાં બે લોકોના મૃત્યુ તથા અઠ્યાવીસ લોકો ઘાયલ થયા છે. પ્રારંભિક વલણોમાં એનએફપીને સૌથી વધુ બહુમતી મળવાની શક્યતા. ઇમેન્યુઅલ મેક્રોનની સત્તાધારી પાર્ટી બીજા અને જમણેરી રાષ્ટ્રીય રેલી ત્રીજા સ્થાને આવી શકે છે. હેકિંગના ઇતિહાસનો સૌથી મોટો કાંડ થયો હોવાની આશંકા સેવાઈ રહી છે. નવસો પંચાણું કરોડ પાસવર્ડ લીક થયા છે, જેને કારણે ઓનલાઈનની દુનિયામાં મોટો ખતરો ઊભો થયો છે. ભારતીય ટીમ રવિવાર સાતમી જુલાઈના રોજ ઝિમ્બાબ્વે સામે બીજી ટી ટ્વેન્ટી રમવા માટે હરારેમાં ઉતરી હતી. ઝિમ્બાબ્વે અહીં સો રનથી હારનો સામનો કરવો પડ્યો હતો.